નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ની જે ગુજરાતી વિષયની સ્વાધ્યાય પોથી છે તેના ભાગ 4ની અંદર આપણને જે પાઠ નંબર 11 આપેલો છે, વાગે છે રે વાગે છે, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ની જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેકે દરેક ભાગના અને દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો મુકાઈ ચૂક્યા છે અને પીડીએફ પણ મુકાઈ ચૂકી છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી જોઈ લેજો. મિત્રો, ગુજરાતની એકમાત્ર એવી યુટ્યુબ ચેનલ છે આપણી કે જ્યાં તમને દરેકે દરેક ધોરણની જે સ્વાધ્યાય પોથી છે તેના એકદમ સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો કલરફુલ ફોન્ટની અંદર અને છાપેલા અક્ષરોની અંદર મળી જશે. તમને લખવાની પણ મજા આવી જવાની છે મિત્રો. તો જરૂરથી એક વખત આ વિડીયોને લાઇક આપી દેજો, સરસ મજાની કોમેન્ટ આપી દેજો, OCC is the best, જેથી કરીને અમને પણ સરસ મજાના આવા વિડીયો અને આવી પીડીએફ તમારા માટે બનાવવાનું મન થાય અને તમે પણ સરસ રીતે આવા સોલ્યુશન જે છે તેનો અભ્યાસ કરો. તો મિત્રો, જરૂરથી એક લાઇક અને કોમેન્ટ આપી દેજો. ઘણી બધી મહેનત કરી છે તો એક લાઇક અને એક કોમેન્ટ તો બને. ચાલો તો દોસ્તો, શરૂ કરીએ dhoran 7 vishay Gujarati swadhyay pothi પાઠ નંબર 11 વાગે છે રે વાગે છે. એમાં છે પ્રશ્ન નંબર 1, આપેલા શબ્દોના અર્થ આપો. એમાં દધીના એટલે કે દહીં, બીજું છે પિતાંબર એટલે કે પીળું કે રેશમી અંબોટિયું, વૃંદાવન એટલે તુલસીનું એક પ્રાચીન વન, મોરલી એટલે મોં વડે વગાડાતું સાધન, ગિરિધર એટલે ગિરિને ધારણ કરનાર શ્રી કૃષ્ણ. મિત્રો, ધોરણ 3થી 10ની જે નવી સ્વ અધ્યયન પોથી છે 2025-26ની તે આવી ચૂકી છે અને આ નવી સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક વિષયના દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. પીડીએફ જો તમે વોટ્સઅપ પર મેળવવા માંગો છો તો હવે વોટ્સઅપ પર પણ પીડીએફ ઉપલબ્ધ છે. એના માટેનો મોબાઈલ નંબર છે 7046222254, અથવા તો આ પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર પણ મુકાઈ ચૂકી છે, તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી તમે સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, આપેલી આકૃતિના આધારે ઉદાહરણ મુજબ એક કરતાં વધુ શબ્દ ભેગા કરી અને વાક્ય બનાવો. તો જો ઉદાહરણ અહીંયા આપણને આપેલું છે, કૃષ્ણ મધુર મોરલી વગાડે છે. એવી જ રીતે આપણે અહીંયા 5 વાક્યો બનાવવાના છે. તો જો, કૃષ્ણ કુંજ ગલીમાં રાસ રમે છે, કૃષ્ણ દધીની મટકી ફોડે છે, કૃષ્ણ પિતાંબર ધારણ કરે છે, કૃષ્ણ વૃંદાવનમાં ગાયો ચરાવે છે અને કૃષ્ણ પટકો ધારણ કરે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચે આપેલા શબ્દોને બંધ બેસતા ખાનામાં લખો. મોરલી, શરણાઈ, શંખ, બુટ્ટી, કુંડળ, કડી, પાઘડી, મુગટ અને ફેંટો. મોં વડે વાગતું સાધન તો મોરલી, શરણાઈ અને શંખ. કાનમાં પહેરવાનું આભૂષણ તો બુટ્ટી, કુંડળ અને કડી. માથામાં શોભાયમાન તો પાઘડી, મુગટ અને ફેટો. મિત્રો, ધોરણ 6થી 8ના જે વિદ્યાર્થીઓ છે તેના માટે આપણે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન વિષય જેવા જે અઘરા વિષયો છે તેના માટે એક પોટેટો બેચ લોન્ચ કરી છે અને આ જે પોટેટો બેચ છે તેની અંદર તમને recorded lecture, live doubt session, PDF, MCQ test, પ્રથમ સત્રાંત અને દ્વિતીય સત્રાંત પરીક્ષાના પેપરની તૈયારી, વોટ્સઅપ સપોર્ટ, આ દરેકે દરેક સુવિધાઓ જે છે તમને અહીંયાથી મળી જવાની છે માત્ર ને માત્ર 499 રૂપિયામાં. મોબાઈલ નંબર આપણો છે 7046222254, તો જરૂરથી સંપર્ક કરી કોન્ટેક્ટ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, કાવ્ય પંક્તિને આધારે નીચેના વાક્યમાંથી ખોટા શબ્દ છે કે એને વાક્ય ફરીથી લખો. કાને તે કુંડળ કંગન મસ્તકે મુકટ મુખ પર મોરલી શોભે છે. તો કાને તે કુંડળ મસ્તકે મુકટ અને મુખ પર મોરલી શોભે છે. વાલો દાણ દધીના દૂધીના માંગે, તો વાલો દાણ દધીના માંગે, દૂધી નહીં. વૃંદા તે વનની કે વનમાં કુંજલીનમાં વહાલો થનક થનક, તો અહીંયા જવાબ આવશે વૃંદા તે વનની કુંજલીનમાં વહાલો થનક થનક. ત્યાર પછી છે વૃંદાવન મોરલી કે વાંસળી, તો અહીંયા જવાબ આવશે મોરલી. વૃંદાવન મોરલી વાગે છે તેના નાદ ગગનમાં ગાજે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, આપેલ સંવાદને પૂર્ણ કરો. તો ભગવાન અને વિદ્યાર્થી વચ્ચેનો સંવાદ છે. જો ભગવાન કહે, બેટા કેમ તું નિરાશ થઈને બેઠો છે? તો વિદ્યાર્થી કહે, આજે શાળાએ મને બિલકુલ મજા ન આવી. ભગવાન કહે, કેમ બેટા, શાળામાં શું થયું છે કે તું નિરાશ છે? વિદ્યાર્થી કહે, મને અભ્યાસમાં રસ નથી પડતો, મને લાગે છે કે હું અભ્યાસ નહીં કરી શકું. ભગવાન કહે, તું અભ્યાસ ઉત્સાહથી કર, તું ચોક્કસ સફળ થઈશ. વિદ્યાર્થી કહે, પણ મને લાગે છે કે હું કંઈ જ નહીં કરી શકું. ભગવાન કહે, ડર તો આપણે જે કામ નથી કર્યું તેનો લાગે છે, તું કાર્યનો આરંભ કર, ચોક્કસ સફળ થઈશ અને ડર પણ દૂર થઈ જશે. વિદ્યાર્થી કહે, thank you ભગવાન, આપે મને સાચો માર્ગ બતાવ્યો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, નીચે આપેલા ચિત્ર અને શબ્દને લક્ષ્યમાં રાખી અને કાવ્યમાંથી યોગ્ય પંક્તિ લખો. પહેલું છે મોરલી, તો અહીંયા આવશે વૃંદાવનમાં મોરલી વાગે છે. ત્યાર પછી છે રસ્તો, તો વૃંદા તે વનને માર્ગ જાતા. ત્યાર પછીનું જે ચિત્ર છે એના ઉપરથી આપણે લખી શકીએ કે વૃંદાવનમાં રાસ રચાયો છે. અને ત્યાર પછી કૃષ્ણના મુખ ઉપર વાંસળી છે, તો આપણે એવું લખી શકીએ મુખ પર મોરલી શોભે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, કૃષ્ણને લાગતું અન્ય ગીત શોધીને લખો. તો અહીંયા સરસ મજાનું કૃષ્ણને લગતું એક આપણે ગીત દર્શાવેલું છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, આપેલા ચિત્રના આધારે વર્ણન કરો. તો અહીંયા તમે જોઈ શકો છો કૃષ્ણની રાસલીલાનું સરસ મજાનું ચિત્ર આપણને આપેલું છે અને ચિત્ર ઉપરથી અહીંયા આપણે વર્ણન આ પ્રમાણે કરી શકીએ. જુઓ, આપેલ ચિત્રમાં શ્રી કૃષ્ણ વાંસળી વગાડી રહ્યા છે અને તેની વાંસળીના સુરે ગોપીઓ ઘેલી બની અને રાસ રમી રહી છે. ગાયો પણ જાણે રાસ રમી રહી હોય તેમ ગોપીઓની સાથે ઘૂમી રહી છે. આકાશમાં ચંદ્ર શોભી રહ્યો છે અને તેની ચાંદની ધરતી ઉપર પથરાઈ રહી છે. કૃષ્ણએ માથે મોરપીંછ ધારણ કર્યું છે અને ગળામાં માળાઓ પહેરી છે. ત્યાર પછીનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 9, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. તો મિત્રો ફરી વખત આપણે આજે જોઈએ તેના પહેલાં એક તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના કે આ પીડીએફ હજુ તમે ના મેળવી હોય તો જરૂરથી આ જે પીપીટી છે અથવા તો પીડીએફ છે તે મેળવી લેજો. તો જોઈએ અહીંયા પહેલો સવાલ, વાગે છે રે વાગે છે પદમાં કરવામાં આવેલું કૃષ્ણનું વર્ણન તમારી ભાષામાં લખો. તો શ્રી કૃષ્ણએ પીળા પીતાંબર, ઝરકસી જામા અને પીળો પટકો પહેર્યો છે. તેમણે વગાડેલી વાંસળીનો અવાજ ગગનમાં ગાજે છે.
તેઓ દહીંના કર માંગે છે. બીજું, વાગે છે રે વાગે છે પદમાં કરેલું કૃષ્ણના પહેરવેશનું વર્ણન લખો. તો શ્રી કૃષ્ણએ પીળા પીતાંબર, જરકસી જામા અને પીળો પટકો પહેર્યો છે. તેમણે કાને કુંડળ, મસ્તકે મુગટ પહેર્યા છે અને તેમના મુખ ઉપર મોરલી શોભી રહી છે. શ્રી કૃષ્ણને અન્ય કયા કયા નામથી ઓળખવામાં આવે છે? શ્રી કૃષ્ણને કાનુડો, ગિરધર, મુરલીધર, મધુસૂદન, કેશવ, ગોપાલ, માધવ, કનૈયો, લાલો વગેરે અન્ય નામથી ઓળખવામાં આવે છે. મીરાબાઈ પદમાં દર્શાવેલ શ્રી કૃષ્ણના આભૂષણો વિશે લખો. તો શ્રી કૃષ્ણના કાને કુંડળ, મસ્તકે મુકટ અને મુખ પર મોરલી શોભે છે. પાંચમું, આપેલ પદના આધારે વૃંદાવનનું વર્ણન તમારી ભાષામાં લખો. તો વૃંદાવન એટલે શ્રી કૃષ્ણની વિચરણ ભૂમિ. આ વૃંદાવનમાં શ્રી કૃષ્ણ ભગવાને બાળ લીલાઓ કરી હતી. આ વૃંદાવને સ્વર્ગ કરતાં પણ અધિક પૃથ્વીની કીર્તિને વધારી છે. છઠ્ઠું, એવા કયા કયા કામો છે જે તમે સંગીત વાગતું હોય ત્યારે કરી શકો છો? તો સંગીત વાગતું હોય ત્યારે ઘરમાં રસોઈ બનાવવી, ઘરની સફાઈ કરવી, વાસણો ધોવા, શાક સમારવું, મુસાફરી કરવી વગેરે જેવા કામો કરી શકાય. સાતમો સવાલ છે, કૃષ્ણને ગમતી બાબતોના નામ લખો, જેમ કે માખણ, આ ઉપરાંત દધી, મોરલી, પીતાંબર, પટકો, પીછું, મુકટ, ઝરકસી, જામો, ગાયો, રાસ વગેરે. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અથવા તો પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાયન પોથી છે, સમજૂતી છે, સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો. અને વોટ્સઅપ પર મેળવવા માટે અત્યારે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણે એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે સ્વાધ્યાયન પોથી છે તેના સોલ્યુશનની પીડીએફ મેળવી લેવી. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ જ ઉપયોગી થશે.